વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાણિજ્ય વ્યવસ્થાની અંદર સંચાલન અને સ્વરૂપના જે મુદ્દાઓ છે, મહત્ત્વ છે, એમાં આપણે મહત્ત્વના મુદ્દાઓ ઉપર વાત કરીશું. લાસ્ટ ટાઈમ આપણે મહત્ત્વ ઉપર ચર્ચા કરતા હતા કે આધુનિક યુગમાં સંચાલન ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. કોઈપણ ક્ષેત્રની પ્રવૃત્તિની સફળતા કે નિષ્ફળતાનો આધાર સંચાલન ઉપર રહેલો છે. સાધનો તમારી પાસે ગમે તેટલા હોય, તમારી પાસે આધુનિક પૂરતા પ્રમાણમાં હોય, સંચાલન ક્ષતિપૂર્ણ હશે તો એ સાધનનો કોઈ ઉપયોગ થશે નહીં. જો તમારી જોડે કર્મચારી હશે અથવા તો યંત્રો હશે, પણ જો યંત્રોની ગોઠવણી તમે બરોબર નહીં કરી હોય તો એ યંત્રો તમારી જો વ્યવસ્થા ખામીવાળી હશે તો એમાં પણ તમને યોગ્ય રીતે સફળતા મળશે નહીં. તો અહીં આપણે સંચાલનના મુદ્દાઓ પર વાત કરીશું. તો સંચાલનના મહત્ત્વના મુદ્દાઓમાં ચાવી છે દરેક સારા ધંધાનો ધ્યેય સારો નફો. તો દરેક એટલે કે દરેક ક્ષેત્રમાં જરૂરી છે. સા એટલે કે સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, રા એટલે રાષ્ટ્રીય હેતુ, ધંધાનો એટલે કે ધંધાની સફળતા માટે ઉપયોગી, ધ્યેય સિદ્ધિ, ધ્યેય સા એટલે ફરીથી સામાજિક લાભ, રો એટલે રોજગારીની તકોમાં વધારો અને નફામાં વૃદ્ધિ. તો દરેક ક્ષેત્રમાં જરૂરીનો મતલબ થાય કે સંચાલન એ માત્ર ઉદ્યોગ ધંધામાં જ નહીં જરૂરી, પણ ધાર્મિક ક્ષેત્ર હોય, સંરક્ષણ ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, રમતગમત હોય, તો દરેક પ્રકારની પ્રવૃત્તિ માટે સંચાલન જરૂરી છે. એટલે કે એવી કોઈ પણ જગ્યા નથી કે જ્યાં આપણે સંચાલન જરૂરી ના હોય એવું કહી શકીએ. દરેક જગ્યાએ આપણને સંચાલન કામમાં આવે છે. એના સિવાય સંચાલન આયોજનમાં કામમાં આવે, વ્યવસ્થા તંત્રમાં કામમાં આવે, દોરવણીમાં કામમાં આવે. દોરવણી એટલે કે આપણે કોઈ પણ વ્યક્તિને એના યોગ્ય દિશામાં એને દોરવીશું, અંકુશ એટલે કે એની પર દેખરેખ રાખીશું, તો આ બધા જ સંચાલનના કાર્યો કહી શકાય. સંચાલનમાં સાધનનો ઇષ્ટતમ ઉપયોગ થાય, કેમ કે સંચાલન જો ના હોય એટલે કે તમારી જોડે ઉપલબ્ધ સાધનો જે છે એનો એટલે કે જમીન, મૂડી, કાચો માલ, કર્મચારી, યંત્રો વગેરેનો તમે ઇષ્ટતમ ઉપયોગ, ઇષ્ટતમ એટલે કે તમે એનો મેક્સિમમ ઉપયોગ કરી શકો અને બગાડ અટકાવી શકો. રાષ્ટ્રીય હેતુ, અર્થતંત્રની અંદર આર્થિક, સામાજિક, રાષ્ટ્રીય વિકાસ માટે વણ વપરાયેલા સાધનો એટલે કે જે સાધનો પડી રહ્યા હોય એવા સાધનને આપણે વણ વપરાયેલા સાધનો કહીશું. એટલે કે વણ વપરાયેલા સાધનો અને વણ વપરાયેલી માનવ સંપત્તિ, એટલે કે આપણા દેશમાં અઢળક માનવ સંપત્તિ છે પણ એ વણ વપરાયેલી પડી છે. જો એનો ઉપયોગ કરવામાં આવે તો આપણે આપણા દેશનો ઉપયોગ મતલબ આપણો વિકાસ કરી શકીએ, તો એ આપણો રાષ્ટ્રીય હેતુ છે. ધંધાની સફળતા માટે સંચાલન જરૂરી છે. ધંધાની અંદર અન્ય પરિબળોની સરખામણીમાં સંચાલન બહુ અગત્યનો ફાળો ધરાવે. સંચાલનની અંદર એટલે કે સંચાલન દ્વારા તમે ધંધાની નિષ્ફળતા અને સફળતાનો આધાર સંચાલન ઉપર હોય.
જો તમારે નાના પાયાના એકમમાંથી મોટા પાયાના એકમની રચના કરવી હોય અથવા તો જો ખોટ કરતા એકમને નફો કરતું કરવું હોય તો સંચાલન જરૂરી છે. ધ્યેય સિદ્ધિ, તો ધંધાકીય એકમની ધ્યેય સિદ્ધિ માટે સંચાલન અનિવાર્ય છે, જરૂરી છે. કોઈપણ એકમ અથવા તો સાધનનો ઇષ્ટતમ ઉપયોગ ત્યારે જ શક્ય બને કે જ્યારે આપણે નફાનો હેતુ સિદ્ધ થાય. એના સિવાય સામાજિક લાભ આપણને ધંધો પૂરો પાડે છે, કેમ કે ધંધાનો જન્મ સમાજમાં થાય છે અને સમાજના જે સાધનો છે એનો ઉપયોગ કરીને એમાંથી સમાજના લોકોને નફાની અંદર લાભાર્થી બનાવે છે. ધંધાની સફળતા માટે સમાજની સમૃદ્ધિ અને સુખાકારીમાં સંચાલન શું કરે છે? વધારો કરે છે. ધંધાકીય એકમના અનેકવિધ વસ્તુઓ અને સેવાઓનું ઓછી પડતર એટલે કે ઓછી કિંમતે ઉત્પાદન કરી સમાજને વ્યાજબી કિંમતે વસ્તુઓ પૂરી પાડે છે. તો આ રીતે કહી શકાય કે સમાજની અંદર કલ્યાણનું કામ કરે છે. રોજગારીની તકોમાં કઈ રીતે વધારો થાય? તો જો તમારું સંચાલન સારું હશે, કાર્યદક્ષ હશે તો કંપનીનો વિકાસ થશે અને રોજગારી વધશે. પણ જો તમારું સંચાલન બિનકાર્યક્ષમ હશે તો તમારી જે કંપની છે એ બંધ પડશે, જેના કારણે તમારા કર્મચારી બેરોજગાર બનશે અને બેરોજગારીનું પ્રમાણ વધશે. નફામાં વૃદ્ધિની વાત કરીએ તો ધંધાકીય એકમની અંદર નફાના હેતુથી કરવામાં આવે, કાર્યક્ષમ અને કુશળ એટલે કે જે હોશિયાર કર્મચારી હોય કે હોશિયાર સંચાલકો હોય એના દ્વારા તમે આગવી સૂઝ અને આવડત દ્વારા ઉપલબ્ધ સાધનો એટલે કે તમારી પાસે જે સાધનો છે એનો ઉપલબ્ધ સાધનોનો યોગ્ય એટલે કે કરકસરપૂર્વક ઉપયોગ કરી શકાય છે. અને યોગ્ય રીતે કહેવામાં આવ્યું છે કે જો તમે યોગ્ય રીતે તમારા સંચાલકોનો ઉપયોગ કરો તો તમે નફો પ્રાપ્ત કરી શકો છો અને એટલા માટે ધંધાની કાર્યક્ષમતા અને સફળતા માટે સંચાલન એ અગત્યનું છે. તો આ અલગ મુદ્દાઓ હતા સંચાલનના મહત્ત્વનો પુરવાર કરતા. તો આટલે સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.